Good evening and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ.
જય સ્વામિનારાયણ.
ફરીથી જો નણંદ ભોજાઈ આવી ગયા છે કિચનમાં. આજ તો શું કહેવાય, આખો દિવસ ક્લિનિંગમાં ને કપડામાં ને એમાં જ કાઢ્યો, કેમ કે કોઈ પણ પ્રસંગ જાય ને એટલે પ્રસંગ પછી કપડાં ઠેકાણે કરવામાં, નવા કપડાં હોય એટલે મૂકી દેવામાં ને એમાં ટાઈમ વયો જાય. શું કેવું, તો એ જે ધોવાના જ બાકી છે અડધા અડધા તો, કારણ કે ઇન્ડિયન કપડાના કલર જાતો હોય એટલે કપડાં શું કહેવાય કે બધા હારે ધોવાય નહીં, એવું બધું છે. ચાલ્યા કરે ધીમે ધીમે. જો શું કહેવાય કે આપણે બધું કરતા જઈશું. જયદીપભાઈની સગાઈ સરસ રીતે કાલ પૂરી થઈ ગઈ અને બોર્ડર ટુ મૂવી જોઈએ એવા, અને મસ્ત મૂવી છે, જોવા જાજો. બોર્ડર વન ન જોયું, આમ તો જો કે બોર્ડર વન ન જોયું એવું કોઈ હશે તો નહીં, પણ બોર્ડર ટુ મૂવી કેવું લાગ્યું તમને આશીષ?
બહુ સરસ, મને તો ગમે સોલ્જર ના હોય બધા ગમે.
જો કે તમને તો આ સોલ્જરના બધા મૂવી તમને એટલા ગમે.
સોલ્જર તો મારા રગ રગમાં વસે, એટલે સોલ્જર તો મને ગમે.
હશે હશે બાપા હશે.
Bye bye bye.
પણ હાચે ને કૃષ્ણા, કાલ એવું જ થયું. મેં કાલ વિડીયોમાં કીધું એમ જ કે નાઈટો કરીને આવીને જરીક વાર હું પાછા ચાંદલામાં ને એમ વહી ગયા હતા, તો એમ હતું કે મૂવીમાં ઊંઘ આવશે એમ, પણ એક ઝોલુંય ન આવ્યું એમ. કેટલું લાંબુ મૂવી હતું આ, તોય શું કહેવાય કે મજા આવી ગઈ.
મૂવી સારું હતું, મજા આવી.
ભગવાનનો થાળ જો રેડી થઈ ગયો ને આ બાજુ કૃષ્ણાબેન નો રેડી થાય. બેન
અમાર બેન વારે
હારે કરતું જવાનું બેન, એવું છે. તાર વેવણું મને નહીં ફાવે.
ચાલો મહારાજને થાળ જમાડી દઈએ હવે.
હા, મહારાજનો થાળ જમાડી દો, કૃષ્ણાબેન જમી લે, છોકરા ભાઈ આગળ આવી જાય, બધા આ ચાલુ કરી દે હવે.
ફ્રીજ ચાલુ કરવાનું છે.
બધાને જોબે જવાનું છે.
અહીંથી ને.
હા, લાસ્ટ અહીંથી આ રહ્યા. હા, કરી દે.
ફ્રીજ લખેલું છે એમાં. ચલો મહારાજનો થાળ રેડી થઈ ગયો છે, મહારાજને જમાડી દઈએ હવે.
જય સ્વામિનારાયણ નિર્વાબેન, કેમ શરદી થઈ ગઈ મઠ્ઠો ખાઈ?
જય સ્વામિનારાયણ. હા.
હે, તો હમણાં નહીં ખાવું ને? રાધે આંટી આપણા વાસણ ને એવું આપવા આવ્યા તે આપી ગયા પાછો થોડોક.
થોડોક ખાય.
તો થોડોક જ આપ્યો છે મારી હાટું. શરદી થઈ ગઈ હોય થોડો ખવાય.
ઓલા બધા કઈ ગયા ઉપર? તો ડિનર ચાલુ થઈ ગયું છે, ગોઠવાઈ ગયા છે બધા.
મજા મજા.
હે?
મજા મજા.
દાળ પડી ગઈ મોડી કે છે તીખી જ લાગે છે કે તમને નથી લીધી?
સાખી નથી.
એવું છે. નિર્વાબેનને શરદી થઈ ગઈ છે કાલ મઠ્ઠો ને કેક ને ખાઈને. તમને કોઈને થઈ ગઈ છે? લવ તે મઠ્ઠો નહીં ખાવ ને તમે તો હે? તું રીવા, રીવાને દાસ રોઈ રોઈને કેમ રોતી હતી તું આજ? હે?
કેમ કે
તું કેમ રોતી હતી આજ?
આ બધા માતા હતા એટલે.
હે?
એ બધા છે ને.
એ બધા શું?
એ બધા શું કરતા હતા? એ બધા એટલે કોણ? દીદી ને એનું ને મંત્ર એ તને મારતા હતા? હે, મારતા હતા ઓલા તમે?
ઓલું નથી, ઓલા યોગર. એમાં ઓલો નો નાખવાનો ઓલા ચોકલેટ ના ઓલા બોલ એનું ખાતો તો ઓલું બોલ. હા, એનું બોલ અને
અને રીવાએ કીધું કે એને ખાવું છે, તો એ નકરા બોલ ખાવા માંડી ને તો એને કીધેણો કીધું યોગર્ટ ખવાય, નકરા બોલ ન ખવાય.
નહીં, હું ખાતો તો ને એ કહેવા મળી ને મારી માટે રાખ અને કીધું કે મમ્મીને કહેજે હવે. પછી રોવા માંડી.
એ સાચું છે કે એ બધા ખોટો બોલે? હે રીવા?
સાચું.
તો તું કહેશો ને ઈ બધા મારતા હતા એમ? હે?
પકડાઈ ગઈ.
આવું છે તો જો છોકરાનું જ્યારે શું કહેવાય કે બધા ભેગા થાય તો કંઈક પ્રોબ્લેમ થાય તો એકાબીજાનો વાત શું કરે, એકાબીજાનો વાક કાઢી દેવાનો. રોટલી આપો એનું શાક તો આપણો વાક ના આવે. કા રીવા બેન? હું સાંભળતી જ તમને તાર અવાજ આવતો જ રોવાનો. અરે અમાર રીવા. તો કોના કોના ઘરમાં આવું થાય છે કે છોકરાઓ બધા જોડે રહેતા હોય? જો કે અમારે મોટે મોટે બાંધવાનું તો નથી થતું, નાનું નાનું ચાલ્યા કરતા હોય. સ્પેશિયલી અમારે રીવાબેનનું રોવાનો અવાજ આવે એટલે અમારે પૂછવું પડે. પણ જો કોઈ વધારે ખાવાનું લઈ લે એટલે પહેલા અમારે રીવાને પ્રોબ્લેમ થાય. કા રીવા? રીવાને વધારે આમ જો મોઢું જો તો કા રીવા? રીવાને વધારે આપી દેવી તો વાંધો નહીં, પણ જો બીજાને અપાઈ ગયું તો પ્રોબ્લેમ હે ને એનું કે એનું ને વધારે આપવાનું.
બધાને સેમ આપવાનું હોય, પણ દીદીને વધારે આપવાનું હોય.
કેમ દીદીને વધારે આપવાનું હોય?
એ મોટા છે ને અને એની ટમી બિગ હોય ને એટલે.
તો રીવાને થોડુંક ન આપવાનું હોય? એની ટમી નાની ન હોય હે એનું?
હા, અંદરથી મોટી પણ આઉટસાઇડથી નાની.
જો આવું છે, આવા જવાબ મળે છે કે રીવા અંદરથી મોટી છે, બહારથી નાની. તો આવું છે અમારા ઘરમાં તો. પણ ચાલ્યા કરે. હું કેવું આશીષ, છોકરા છે, છોકરા અત્યારે આવું નહીં કરે તો કોણ કરશે?
દાળ તીખી થઈ.
તીખી છે જી, દહીં નાખી દેવું. આવો હિરલબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું હમણાં જ યાદ કરતી હતી, મેં હિરલબેન આવી ગયા છે જોબે. હું કે માનસી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
થાક ઉતરી ગયો સગાઈનો?
હા, મારી ક્યાં હતી?
હિરલબેન, આપણને કોકે છે ને એમ સવાલ પૂછ્યો હતો વચ્ચે કે ઇન્ડિયાથી કોઈક સ્ટુડન્ટ આવે તો તમે શું કહેવાય, તમારા નેબર હોય તેની હેલ્પ કરો એમ.
હા,
ઓફકોર્સ એ અમને પૂછે, એને જે કંઈક શું કહેવાય હેલ્પની જરૂર હોય અમે એને હેલ્પ કરીએ. એને ક્યાંક જોબ ને એવું હોય તો એને પૂછવા આવે કે ન આવે, અમે એને કહીએ પણ અહીંયા તપાસ કરજે એમ. અને આવી રીતે ગ્રુપમાં હોય તો જમવામાં ને એમાં બધી ઇન્વાઇટ કરીએ. મંદિરનું કંઈક હોય તો અમારી આજુબાજુમાં જે રહેતા હોય ગુજરાતી બધાને અમે હેલ્પ કરીએ છીએ.
અમે તો ગોરિયાને કરીએ પણ એ આવે નહીં.
તો હા, એ આવે ને હાસુ બોલ્યા કા આશીષ?
ગોરિયાને હેલ્પ કરવા દે પણ એ લોકો માને નહીં આપણું.
ના, એટલે કોઈકનો એવો સવાલ હતો કે હિરલબેન જય શ્રી કૃષ્ણ, ચેતનાબેન જય શ્રી કૃષ્ણ, જો તમારી બાજુમાં કોઈક નેબર રહેતા હોય તો તમે એને હેલ્પ કરો એમ.
જય શ્રી કૃષ્ણ.
પણ આ અમે હેલ્પ કરીએ, ચોક્કસ હેલ્પ કરીએ, અમારે થતું હોય ને બધું.
બોલો.
તો એવું છે. હે, મૂવી કેવું હતું?
મસ્ત હતું.
મસ્ત હતું ને? છોકરાને ઘરે બતાવવાનું આવે ને તે મને દેશભક્તિના મૂવી અમથા બહુ ગમે હો.
હા, આપણને ગમે, મસ્ત મૂવી.
એવું છે.
લે વાહ.
રીવાને બધા મારે છે, તમારે કોઈને લઈ જાય છે એને?
હા હા, રીવાને તો હું એક દી પંખે ટીંગાડી દે એને.
રીવાને મંત્રને વિચારતા
હે ને પંખા છે અહીંયા?
અહીંયા છે, અમારે બે છે.
હે, કેબલ પંખા પર હો રીવા.
પંખે ટીંગાડી દેવાની ચોટલી.
આ જવાની રોતી હતી, મેં કીધું કેમ? કે આ બધા મને મારે છે લે.
તું બધાનો બહુ માર ખા કારી વા.
તે દિવસે નતી આઈ, તે દી તમે નહોતા, તે દિવસે રોતી રોતી આવી કે બધા મને મારે છે.
આ બધા એવા બધા તમે રીવાન મારો શું કામ લાવો? રીવા કે આજ તો મારે વાહે પડી ગયા છે, પણ આજે મમ્મીને બહુ આણે હેરાન કરી છે.
ને રીવા, બહુ મમ્મીનું છે તને બિચારી હોય ને, નાની છે,
પાછી જાતી હોય ને તો એમ કે મમ્મી બાય. શું કે રીવા?
Bye mummy, love you.
પછી પછી શું કે?
નાની છે એકદમ. 4 વર્ષના છોકરાઓને હોય જ ને.
નાની, હું એમ જ કહું છોકરા પણ ખોટું ન બોલાય હો રીવા. મારતા હોય તો જ એમ કહેવાય બેટા મારે, ખીજાતા હોય તો એમ કે મને ખીજાય છે, મારે એમ થોડું કહેવાય. એનો ભાઈ તને કેટલો હાચવે છે દીદીની, બધા મંત્ર મારતો હોય એની ના નહીં, મંત્ર હાથ અડાડ દે.
મંત્ર પાપણો છે.
કાંટા ઉગશે એને.
હાથમાં આપણે એમ કે કા દીદીને મારે એટલે.
હા, મંત્રભાઈ કાંટા ઉગવાના છે.
મંત્ર ખબર છે તને?
દીદી મારી કાંટા ઉગે.
જે દીદીને છોકરીઓને મારે ને એના હાથમાં શું કહેવાય કે શાર્પ નીડલ આવે, કાંટા ઉગે.
શું તો દીદી કેક્ટસ છે?
તારા હાથમાં ઉગે તો માર ને દીદીને તો.
તારા હાથમાં હોય.
એને મને ઝાડવું બોલાવ્યું.
હે લે હેલા,
કેક્ટસ એટલે ઝાડવો હોય.
કેક્ટસ. શું તમે કીધું કે નીડલ આવે?
કેક્ટસ એટલે ઝાડવો હોય.
તમે કીધું.
તારા હાથમાં ઉગે, જે મારે ને એના હાથમાં આવે, દીદીના હાથમાં નો આવે.
હા, પણ તમે પેલા કીધું તું કે ઓલું સ્પાઇક ઉગે. તમે કીધું નતું કે કેક્ટસ મારા હાથમાં ઉગે.
હા, એ મને પણ એ પાછું મારે ગોતવા જવું પડે ને વર્ડ ઇંગ્લિશમાં શું કહેવાય એમ. એટલે મારે તને ખીજાવવું હોય ને તો પેલા મારે પ્રિપેર થવું પડે કે હું કહું એમ. આવું થાય જો ને કે
નકર સમજાવવા બેહવો પડે કે આ રીતે આને આમ કહેવાય એમ.
એવું છે. આજ રિપબ્લિક ડે તો આપણે એને સમજાવવું પડે કે બંધારણ આજ બન્યું, પણ તો બંધારણ એટલે હું ઈ એને કેવું પડે કે દેશના નીતિ નિયમ ને એવું બધું બનાવે એવું એક બુક હોય એ બન્યું એમ.
હું કેવું પડે, હા. રૂલ્સ રેગ્યુલેશન્સ, હા,
રૂલબુક.
હા, રૂલ બુક એવું છે મંત્ર.
રૂલ્સ બુક.
આ લોકોને જો ખીજાવવામાં આવું છે, અમારે ખીજાવવું હોય ને તો પેલા પ્રિપેર થવું પડે, અને અમારે કેમ સમજાવવા અને ખીજાવવું એવું છે.
કેમ?
હાલો, કેવા જલસા છે, આપણે જોબે જવાનું, શું કરીશું? આવું
હા હો, અમે જઈને આવ્યા હો, તમે જાઓ.
કાલ છે તારે માનસી
હા હો.
નહીં, મારે કાલ નથી.
નથી
દિવાળી છે.
દિવાળી છે, હમણાં હાલે છે.
રજા હોય એટલે દિવાળી. કૃષ્ણા ને બુધવારે શું કહેવાય છે અમાર બેન રજા, ગુરુવારથી ચાલુ થાય. મારે બુધ ગુરુ રજા, સોમ મંગળ ચાલુ. બહુ હમણાં જલસા કર્યા ને એટલે.
હમ.
કોકનો એવો સવાલ છે બીજો કે તમે શું જોબ કરો છો ને લેસ્ટરમાં રહ્યો છો કે લંડનમાં? તો આનો જવાબ આપણે આપ્યો, પણ મને લાગે નવા વ્યુઅર્સ હશે. તો અમે લેસ્ટરમાં રહીએ છીએ અને હું અહીંયા લેસ્ટરની જે રોયલ ઇન્ફર્મરી હોસ્પિટલ છે એમાં એનએચએસમાં જોબ કરું છું એઝ હેલ્થ કેર આસિસ્ટન્ટ તરીકે. તો I hope જેણે પૂછ્યો અને જવાબ મળી ગયો. અને ચાલો, આજે બહુ અમે શું કે એમાં રીવાની વાતો કરી લીધી, પણ ખાલી હસી મજાક હોય એવું ના હોય, છોકરા હોય એટલે એવું જ હોય. કા રીવા? ઈ આ પાડે છે.
એ હા.
તો ચાલો, આપણે વ્લોગનો એન્ડ અહીંયા કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.